આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે બટેકાનો નવો નાસ્તો. આ રીતે તમે બટેકાનો નવો નાસ્તો ક્યારે બનાવ્યો પણ નહીં હોય. જો તમે બાળકોના લંચ બોક્સમાં આપશો તો બાળકો આખું લંચ બોક્સ પૂરું કરી દેશે. આ નાસ્તો ઘરમાં રહેલી વસ્તુમાંથી બનીને તૈયાર થાય છે અને વળી વધુ તેલ મસાલા યુઝ કરવાની પણ જરૂર નથી. તો ચાલો જોશું આ નાસ્તો કઈ રીતે બને છે. તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો અહીંયા આપણે 250 ગ્રામ બટેકા લીધેલા છે મીડિયમ સાઇઝના, અને બટેકાની આપણે છાલ હટાવી દઈશું અને તેને નાના પીસમાં કટ કરી લેશું. આ જ રીતે આપણે બધા બટેકાને છાલ હટાવીને મીડિયમ સાઇઝમાં કટ કરી લેશું. આ નાસ્તો એકદમ ફટાફટ બની જાય છે અને આને તમે એકવાર બનાવી લો પછી તમે તેને ફ્રીજની અંદર 10થી 12 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. અહીંયા આપણે મીડિયમ સાઇઝના જ બટેકાના પીસ કરવાના છે, વધુ મોટા પીસ નથી કરવાના. અને તૈયાર થયેલા બટેટાને આપણે 2થી 3 પાણીએ સારી રીતે ધોઈ લેવાના છે. બટેકા ધોવાઈ જાય પછી આપણે એક પેનની અંદર પાણી ગરમ કરવા માટે રાખવાનું છે. તેની અંદર આપણે બટેકાને 2થી 3 પાણીએ સારી રીતે ધોઈને ઉમેરી દેવાના છે. ઢાંકણ ઢાંકીને આપણે તેને 10 મિનિટ માટે સારી રીતે બોઇલ કરી લેશું. બટેકાને આ રીતે ખુલ્લા પેનની અંદર જ બાફવાના છે. જો આપણે તેને કુકરની અંદર બાફશું તો બટેકાની મીઠાશ છે તે નહીં જળવાઈ રહે, એટલા માટે આપણે તેને આ રીતે ખુલ્લા પેનની અંદર જ પકાવવાના છે અને વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરતા રહેશું. હજુ સુધી તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નવા વિડીયો સૌથી પહેલાં તમને મળતા રહે. તો અહીંયા બટેકા આપણા સારી રીતે બફાઈ ગયેલા છે, તો આપણે તેને આ રીતના એક ચારણાની અંદર લઈ લેવાના છે અને ગ્લાસની મદદથી આપણે તેને સારી રીતે મેશ કરતા જવાનું છે. આ પ્રોસેસ આપણે બટેકા ગરમ હોય ત્યારે જ કરવાની છે, જેથી આપણને બટેકાનો માવો છે તે એકદમ સ્મૂધ મળે. બટેકાને મેશ કરવું થોડું ઝંઝટનું કામ લાગશે, પણ આપણો માવો છે તે એકદમ પરફેક્ટ એક સરખો જ મળશે, એટલે આ પ્રોસેસ તમારે જરા પણ સ્કીપ નથી કરવાની. તો થોડા થોડા બટેકા આપણે ઉમેરતા જશું અને સારી રીતે તેને મેશ કરતા જશું. થોડો સમય લાગશે પણ બટેકા સારી રીતે મેશ થઈ જશે. આ નાસ્તો બનાવવો એકદમ સિમ્પલ જ છે, ઘરમાં રહેલી જ વસ્તુમાંથી તમે તેને તૈયાર કરી શકો છો. તો અહીંયા બધા બટેકાનો સરસ એવો સ્મૂધ માવો તૈયાર છે. હવે તેની અંદર આપણે કોર્નફ્લોર ઉમેરવાનો છે. 250 ગ્રામ આપણે બટેકા લીધા છે, તેની અંદર આપણે 1 કપ કોર્નફ્લોર ઉમેરવાનો છે. કોર્નફ્લોર છે તે બધો એકી સાથે નથી ઉમેરવાનો, જેમ જરૂર લાગે તેમ આપણે તેને ઉમેરતા જશું. સાથે આપણે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે. બટેકા બાફતી વખતે આપણે નમક નથી ઉમેરેલું, એટલે આપણે અહીંયા નમક સ્વાદ અનુસાર ઉમેરી દેશું અને થોડો થોડો કોર્નફ્લોર ઉમેરતા જઈને આનો સારો એવો કઠણ લોટ બાંધી લેવાનો છે. જેવો લોટ આપણે રોટલી માટેનો બાંધીએ છીએ તેવો આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે.
અને હળવા હાથે જ આપણે કોર્નફ્લોરને બટેકાની અંદર સારી રીતે મિક્સ કરવાનો છે, વધુ પડતું મસળવાનો નથી, નહીંતર આપણું મિશ્રણ છે તે ચીકણું બની જાય છે. તો નાસ્તો બનાવવા માટે આપણો ડો એકદમ પરફેક્ટ છે. હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા લઈ લેશું અને તેલવાળો હાથ કરીને આપણે તેને આ રીતના રાઉન્ડ શેપ આપી દેશું. અને કોઈ પણ ખાલી કોલ્ડ ડ્રિંક્સની બોટલને આપણે આ રીતને તેમાં પ્રેસ કરી દેશું, જેથી મસ્ત એવો શેપ તૈયાર થઈ જાય. આ જ રીતે આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લેશું અને તેની અંદર આપણે મશરૂમનો શેપ આપી દેશું, જેથી આપણો નાસ્તો છે તે દેખાવામાં પણ ખૂબ જ સરસ લાગે. આ નાસ્તો બનાવવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લેશું. આ નાસ્તાની અંદર આપણે વધુ પડતા તેલ મસાલાનો યુઝ પણ નહીં કરીએ તો પણ આપણો નાસ્તો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. ઘરે ક્યારે કીટી પાર્ટી હોય કે બાળકોનું કોઈ નાનું મોટું ફંક્શન હોય તેમાં તમે આ ડીશ બનાવીને સર્વ કરશો તો બધા તમારા વખાણ કરતા થાકશે નહીં. ઘરે મહેમાન આવવાના હોય ત્યારે જો તમે આ ડીશ બનાવશો તો મહેમાન તમારા વખાણ કરતા થાકશે નહીં. તો એકવાર તો આ ડીશ જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણા બધા જ મશરૂમ તૈયાર છે. તો આપણે ફરી એક પેનની અંદર પાણીને સારી રીતે ગરમ થવા માટે રાખવાનું છે. પાણી આ રીતે ઉકળતું ગરમ હોય ત્યારે જ આપણે તેની અંદર આ બોલ્સ એડ કરવાના છે. ફક્ત આપણે તેને 2 મિનિટ માટે જ બોઇલ કરવાના છે, વધુ પડતા બોઇલ નથી કરવાના, કારણ કે આપણે તેની અંદર કોર્નફ્લોર એડ કરેલો છે, એટલે કોર્નફ્લોરનો કાચો ટેસ્ટ ના આવે તેના માટે આપણે તેને ફક્ત 2 મિનિટ માટે જ બોઇલ કરવાના છે. અને પાણી સારી રીતે ઉકળતું હોય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. બધા બોલ્સને આપણે પાણીની અંદર એડ કરી દેવાના છે. 2 મિનિટ જેવો સમય થશે એટલે આપણે જેટલા બોલ્સ ઉમેરેલા છે તે બધા જ બોલ્સ આ રીતે પાણીમાં ઉપર આવી જશે, એટલે આપણા બોલ્સ એકદમ પરફેક્ટ છે. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપી તમે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ ઉપર પણ જોઈ શકો છો. ત્યાં પણ આપણી આઈડી Hiral's Kitchen જ છે. તો ઝડપથી જાઓ અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ ફોલો કરી લેજો. તો આ રીતે પાણીની ઉપર બધા બોલ્સ આવી જાય પછી આપણે તેને તરત જ ઠંડા પાણીની અંદર ઉમેરી દેવાના છે અને ઠંડા પાણીની અંદર જ ફક્ત આપણે 2 મિનિટ માટે જ રાખવાના છે. 2 મિનિટ પછી આપણે તેને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. આ તૈયાર થયેલા બોલને તમે ફ્રીજની અંદર 10થી 12 દિવસ સુધી એરટાઇટ બોટલની અંદર ભરીને સ્ટોર પણ કરી શકો. તો અહીંયા આપણા મશરૂમ એકદમ તૈયાર છે. હવે તેની અંદર આપણે ફ્લેવર આપીશું. જો તમે બાળકો માટે બનાવતા હોય તો અહીંયા તમે રેડ ચીલી ફ્લેક્સ છે તે સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણે 1 ચમચી ચીલી ફ્લેક્સ લીધેલા છે અને સાથે જ આપણે અહીંયા 1 ચમચી ઓરેગનો લીધેલો છે અને થોડી ઝીણી સમારેલા કોથમરીના પાન અને 1 ચમચી આપણે સોયા સોસ ઉમેરીશું.
સાથે જ આપણે 2 ચમચી તેલને સારી રીતે ગરમ કરી લીધેલું છે. તેની અંદર આપણે 1 ચમચી ઝીણું સમારેલું લસણ ઉમેરી દઈશું અને 1 મિનિટ માટે આપણે લસણને સારી રીતે સાતળી લેશું. તેલ ગરમ જ છે એટલે આપણું લસણ સારી રીતે સાતળાઈ જશે. હવે આ લસણને આપણે તૈયાર થયેલા નાસ્તા ઉપર ઉમેરી દઈશું અને હળવા હાથે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમને જે ફ્લેવરના મસાલા પસંદ હોય તો તમે ઉમેરી શકો છો. બધી વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી દઈ પછી આપણો નાસ્તો સર્વ કરવા માટે તૈયાર છે. આ નાસ્તો ઠંડો થયા પછી પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ છે. આ ડીશ બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. જો તમે બાળકો માટે બનાવવાના હોય તો ચીલી ફ્લેક્સ સ્કીપ કરી દેવાના. આની અંદર તમે મેગી મસાલો છે, પેરી પેરી મસાલો છે, તેની સાથે પણ તમે આ ડીશ બનાવી શકો છો. તો તમે આ નાસ્તાને શું નામ આપશો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને આગળ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરજો. Thank you for watching. મળીશું બીજી નવી રેસીપી.